ઘઉં વાઢવાનું ચાલુ છે ભાળો, આટલે પહોંચ્યા છો. આ વાઢેરા ઘઉં. આપણે વાઢા હરા ઊભા છો, વીડિયો બનાવવા. આટલા રહ્યા છે, આટલા વાઢી પછી બેસવાનું છે. અને ઓલ્યા બેઠા અમારે દાદીમાં ભાળો. હા, હા, બેઠા ભાળો, હા બેઠા, હા બેઠા ભાળા, ભોડામાં ખણે હરા. ભાળો, ફૈડા લાગે તો ફરે વળવણ વળવણ. ફૈડા નહીં લાગતા હે? હા, મારા બેટાને. હા, ભાળો, પાથરે પાથરા પીડ્યા. વાઢી રહ્યા પાછા કોણ. સવારના વાગ્યા છે 10, પણ તપે હરો ભાળો, પરસીએ વીલી ગયા. ભાળો, ઘઉં વાઢી રહ્યા, વાયડામાં આવવું પડ્યું પાણી વાળવા. પાણી થોડુંક બાયા વગેરે રહી ગયું છે તો પાવા પરો, પછી નરવા ધૂપ દેવા કોણ. હા, પાછળ પાણી આવે હારું. એડા તો હવે બગડી ગયા છે ભાળો. માલ્યમ હાલ્યમ કંઈ રહ્યો નથી, પણ પાણી તો વાળવું તો પડે. એક ખેતરમાં વાળવું પાણી. હવે થોડું જ છે, એક વાળી છે એડાનું પાવા પર પાણી વાળવા આવી જાય. ઘઉં વાઢતા હતા, ઘઉં વાઢી રહ્યા એવા પણ નરવાશ તો નથી. એડા જ્યાં બગડી તો એક પાણી વાળા પર. ઈ ખાટલે બેઠા હતા એમ? અને તાર કે પાણી બેઠા હતા ને પાદરા?
પાથરી તો પાણી બેઠી. મને જોવા તો જે.
પણ આ દેખાય રહ્યો ને તાર માં શું
આ ડોશી રીન ધોળા ફટ બાલાળે.
<laughs> કોણ છે મારી ડોશી આ?
ઈ મુ.
એ? હા. ઓળખો હરો?
હોવે.
એમ?
ધોળા બાલાળી ડોશી મુ.
હા, ધોળા બાલાળી ડોશી. પૂરા જગામાં લાગે હે ને પહોંચી તો. અને ઘઉં તો વાઢી રહ્યા અમે.
સારું કર્યું.
વાઢ્યા પરા બધા અને આઈડમ પાણી ચાલુ કર્યું હવે તો.
નથી જરાય ફાવે રાશે.
ના, એ તો એક ક્યારો રાખ્યો છે ઉપરથી વાઢીને ઢોરણ લાખવા.
હા.
હવે આઈડમ પાણી ચાલુ કર્યું.
એ સારું કર્યું.
મેં કીધું પાણી ચાલુ કરવા પરો ને.
વળી આવે માલ્યું.
હં.
પાણી વાલે તો બીજ દણે આવે માલ્યું.
આવે ને તાર. આ ભાળો બોર ચાલુ છે પાણી.
આપણે પીવા કળશીઓ ભરી લાવ્યો ખરા પાણીનો. માં, પાણી પીવું છે?
ચાલશે, પીશે ખરું.
એમ?
તો પીરે, તો પીરે પછી.
હા, તારે.
તો પીરે કને પછી હું પીયો.
તરસ ઘણી લાગી જ માયડી ને કે નથી લાગી? હે, તરસ લાગી હતી કે નથી લાગી, કહો?
લાગી હતી.
એમ. હા, સીએ પીએ, પણ આપણે શું કોઈની વાટ.
ના, હેડે રહ્યો ને.
હા, તાર પર.
જમ પસાય.
હં. અંશુને ભણવા જવું છે, તૈયાર થઈ ગયા છે બાળો.
પણ મેલવા જાશે કે?
મો વળે આપણે આ બાઈક પીડ્યું ને, આ બાઈક પીડ્યું ભાળો, એ હા પીડ્યું ભાળો, બાઈક લઈને મેલી આવે છે.
રોટલો ખાઈને મેલવા જવાનું.
રોટલા ખાઈને મેલવા આવવાનું.
એ સારું.
હમ.
તે ભૂખ ભૂખ તો ના રહે.
હા, ભૂખ ના રે. તમે ગામમાં રહેતા તો હાલતા, હવે તમે આયા હરાય, કોણ ખાવા હાલે બાપડા ને?
હમ.
તમે તો હાલતા ને, અમે ભણવા આવતા તો ના હાલતા.
હાલતા ને.
હા.